Parshottam Rupalaના વિરોધ મામલે એક પછી એક સૌરાષ્ટ્રના રાજવીઓ આ મુદ્દે પ્રતિક્રિયા આપી રહ્યા છે. જેમાં આજે જામનગરના રાજવી જામ સાહેબે રૂપાલાના મુદ્દે પત્ર લખીને પોતાની પ્રતિક્રિયા આપી છે. જામનગરના રાજવી જામ સાહેબે પરસોત્તમ રૂપાલાને સંબોધીને એક પત્ર લખ્યો છે. લોકશાહીના સંબંધમાં ગેરવ્યાજબી નહીં પરંતુ એકતા બતાવીને વિરોધ કરવામાં આવે તેવું આ પત્રમાં લખવામાં આવ્યું છે. વધુમાં જામ સાહેબે પત્રમાં શું લખ્યું છે તે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ બારામાં હજુ સુધી કંઈ વધુ પડતું નથી બન્યું તે મારા હિસાબે સારી વાત છે, કારણ કે કોઈ આપણું ખરાબ બોલીને અપમાન કરે તો તેના અનુસંધાને આપણે પોતાની જાતને ભયંકર સજા ના આપવાની હોય, પરંતુ અયોગ્ય વાત બોલવાનો ગુનો કરે તેની સજા થવી જ જોઈએ. જે બહેનોએ આ હિંમત દર્શાવી તેને મારા ધન્યવાદ છે, પરંતુ જે કાર્યનો સંકલ્પ કર્યો હતો તેની હું ટીકા કરું છું, કારણ કે જોહરનો પ્રશ્ન આ કિસ્સામાં બિલકુલ ઉપસ્થિત થતો નથી. હાલમાં ભારતના લોકશાહી લાગુ છે. એક જમાનામાં રાજપૂતો રાજ કરતા હતા, તેનું કારણ માત્ર હિંમત નહોતી પણ સાથે સાથે એકતાનું પણ હતું. તે જમાનામાં રાજપૂતો એકબીજા માટે મરી જવા પણ તૈયાર હતા, જ્યારે આજના જમાનામાં ઘણીવાર જોવા મળે છે કે રાજપૂતો નહીં જેવી બાબતોમાં પણ એકબીજાને મારવા માટે તૈયાર થઈ જાય છે. તો એ સમય આવી ગયો છે કે આજના લોકશાહીના સમયમાં ગેરવ્યાજબીને નહીં પરંતુ લોકશાહીને રીતે એકતા બતાવીને વિરોધ કરવામાં આવે. રાજપૂતોએ માત્ર હિંમત જ નહીં પણ એકતા રાખીને બતાવી દેવાનું છે કે રાજપૂતો હજુ ભારતમાં છે. તેથી સહુ રાજપૂતો ભેગા મળીને જે કોઈ આવું કૃત્ય કરે છે કે જે આપણને ન પોસાય ત્યારે તેને ભેગા મળીને ચૂંટણીમાં હરાવો. આને જ કહેવાય લોકશક્તિએ ભેગા મળીને આપેલી લોકશાહીને અનુરૂપ સજા. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.